નમસ્કાર. વરસાદ આવે, સિઝનના પહેલા વરસાદની શરૂઆત થાય અને સૌ કોઈને જેમ ગરમા ગરમ ભજીયા ખાવાનું મન થાય એમ દરેક વ્યક્તિને એક એક વૃક્ષ વાવવાનું ચોક્કસપણે મન થવું જોઈએ. એટલે આ ચોમાસાની સિઝન શરૂ થઈ છે. સૌ કોઈને એક વિનંતી છે કે પોતાના ફળિયામાં, પોતાના ગામમાં, પોતાના ખેતરની અંદર એક એક વૃક્ષ તો આ ચોમાસા દરમિયાન, આ પ્રથમ વરસાદ દરમિયાન વાવવું જોઈએ. એના માટે Sadbhavna Vrudhashram સંસ્થા રાજકોટ દ્વારા સદભાવના નર્સરી ઉપરથી કે જે રોપાની કિંમત, કલમી આંબાના રોપાની કિંમત 500 રૂપિયા કરતા વધુ હોય છે, આપ જોઈ શકો છો એવા કલમી આંબાની કલમ તમને ફક્ત રૂપિયા 80માં નજીવી કિંમતે સદભાવના નર્સરી પરથી મળશે. અને બીજું બોટલ પામ કે જેને આ રોપાની કિંમત 700-800 રૂપિયા હોય છે, એ બોટલ પામનો રોપો ફક્ત રૂપિયા 150 રૂપિયા એટલે કે 150 રૂપિયામાં અહીંથી મળશે. અને નાળિયેરી, કદાચ નાળિયેરનું પાણી તો સૌ કોઈએ પીધું હશે અને ધાર્મિક સ્થાનોમાં આસ્થાના કેન્દ્ર, આસ્થાના પ્રતીક તરીકે નાળિયેરનો ઉપયોગ થાય છે, ત્યારે એવા નારિયેળીના રોપાના વિતરણ માટે પણ Sadbhavna Vrudhashram સંસ્થા તૈયાર છે. તો એક નારિયેળીનો રોપો કદાચ 1000 રૂપિયા કરતા પણ વધુ મળતો હોય છે, ત્યારે Sadbhavna Vrudhashram તરફથી એક નારિયેળીનો રોપો તમને ફક્ત રૂપિયા 250 રૂપિયાની નજીવી કિંમતે મળશે. તો સૌ કોઈ વ્યક્તિ ઓછામાં ઓછા એક એક આંબો, એક એક બોટલ પામ કે એક એક નાળિયેરીનું વૃક્ષ આ ચોમાસા દરમિયાન, પ્રથમ વરસાદ દરમિયાન જરૂર વાવે એ જ અભ્યર્થના સાથે અહીં નીચે જે નંબર સદભાવના નર્સરીનો આપેલો છે, નર્સરીના નંબર ઉપર ફોન કરી આપ માહિતી અને રોપા મેળવી શકો છો. એડ્રેસ પણ નીચે આપેલું છે. સૌ કોઈ એક એક વૃક્ષ તો ઓછામાં ઓછું વાવે એ જ અભ્યર્થના Sadbhavna Vrudhashram વતી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.